મોટી તોપનું નામ નીલમ અને તેની બાજુમાં પહેલી બાજુ તોપ હતી માણેક. બાકીની તોપ છે ખોદકામમાં નીકળેલી, કારણ કે 4 વર્ષથી આ કિલ્લો બંધ હતો. 4 વર્ષથી મેન્ટેનન્સ કામકાજ ચાલુ હતું, ત્યારે બધી તોપું ખોદકામમાં નીકળેલી. 4 વર્ષ પહેલાં ઉપરકોટ કિલ્લામાં કોઈ ટિકિટ, કોઈ ચાર્જ નહોતું, જોવા માટે ફ્રીમાં હતું, કારણ કે આ કિલ્લો ગવર્મેન્ટ માન્ય હતો કલેક્ટર સાહેબની અંદર. હાલ કિલ્લો પ્રાઇવેટ કંપનીમાં ગયેલો, એટલે 100 રૂપિયા એક જણની ટિકિટ રાખેલી. કિલ્લા ઉપર બે તોપ, મોટી તોપનું નામ નીલમ, નાની તોપનું નામ માણેક. બંને તોપ બનાવેલી ઈરાન, ઈરાનમાંથી આવેલી દીવમાં, દીવમાંથી અમદાવાદની બાજુમાં ગામ બીજું મહેમદાવાદ. મહેમદાવાદનો રાજા મોહમ્મદ શાહ, જેણે 24 કલાકમાં બે ગઢ જીતા. પહેલું જુનાગઢ, જુનાગઢના રાજા રામ માંડલિક, એને બે શ્રાપ. પહેલો શ્રાપ નરસિંહ મહેતા, જેના ભગવાને 52 વાર દર્શન દીધેલા. બીજો શ્રાપ ચારણ, ચારણ એટલે ગઢવી, જેનું નામ હતું નાગભાઈ ચારણ. અને પાવાગઢ તમે જાઓ ત્યાંના રાજા ફતેહસિંહ, ફતેહસિંહ રાજાનો શ્રાપ મહાકાળી માનો. બે ગઢ ઉપર શ્રાપ, એક જ દિવસમાં બે ગઢ જીતો. મોહમ્મદ શાહમાંથી નામ રાખેલું મોહમ્મદ બેગડો. મોહમ્મદ બેગડા દીવના કિલ્લામાંથી તોપુ લઈ આવ્યો. મોટી તોપના વજન 15 ટન, 1 ટન એટલે 56 મણ. નાની તોપના વજન 3.5 ટન. મોટી તોપ ફૂટશે એ 12 માઇલ જશે, મતલબ 36 કિલોમીટર. નાની ફૂટે 6 માઇલ. મોટી તોપ તમે જોઈ એ પંચ લોખંડની બનાવેલી, નાની તોપ તમે જોઈને આવેલા એ પંચ ધાતુની બનાવેલી. પંચ ધાતુમાં ત્રાંબુ, પિત્તળ, લોખંડ, જર્મન ને કાસુ. ને મોહમ્મદ બેગડા પછી જુનાગઢમાં કોઈ હિન્દુ રાજ નહીં આવેલું, રાજ આવેલું નવ નવાબ. નવ નવાબ એટલે કે બાબી વંશ. પ્રવીણ બાબી પિક્ચરની હિરોઈન જુનાગઢની હતી, એનો ઇતિહાસ આગળ આવશે. પ્રવીણ બાબીને કોઈ વારિસ છે નહીં, ગવર્મેન્ટે બધી મિલકત કબજે કરેલી. અને આખું જુનાગઢ પગે પડતું હોય તો એક જ વ્યક્તિને, એ વ્યક્તિ નહીં હોત તો અમે બધા પાકિસ્તાનમાં હોત. તમારે આવવું હોત તો વિઝા લેવો પડે. એ વ્યક્તિનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર વલ્લભભાઈ પટેલ 1947માં જુનાગઢ આઝાદ કરાવેલું. અને બીજું હૈદરાબાદ, હૈદરાબાદનો નવાબ નિઝામ, અહીંનો નવાબ મોહબ્બત ખાન. બે નવાબને 1947માં સરદાર વલ્લભભાઈ પટેલે ભગાડેલા. સામે દિવાલ દેખાય, રાણક દેવી રાખીંગરનો મહેલ. મહેલની અંદર ટોટલ રાજા 108 રા નામના થઈ ગયા, જેમાં રા કવાટ, રા ડિયાસ, રા માંડલિક, રા મહિપત, રા નવઘણ, રાખીંગાર. પછી આવેલા બાર બાબી, બાર બાબી એટલે કે નવાબ. પછી આવેલા 13મી ટોપી એટલે કે અંગ્રેજ. અને પછી આવેલા 14મો ચોટલો એટલે કે ઇન્દિરા ગાંધી, જેને વાર દીધો હિન્દુસ્તાનનો ઓટલો, હેડો ફટાફટ.
ફટ.